હે કિસ્મતની આ કેવી કમાણી, કિસ્મતની આ કેવી કમાણી, જો તમે મારી કેવી થઈ ઘાણી, કઠણાઈને બે ડગલા લવતાણી, કિસ્મતની આ કેવી કમાણી. બોલો લ્યો, આમ છે તે ને કેતા દુબળા ને બે જેઠ મહિના. હા, અમે જવાની ગમે એટલા ગાળિયા કરી કરીને ભેગું કરીએ ને તો કોઈ દી બે પાંદડા થતા જ નથી ને. મને તો લાગે કે હવે રાશિ બદલાવવી પડશે.
લે, હું અમિતભાઈ આ હું કરું ને તમે રાશિ રાશિ મુંડાણો, હું આમથી હાલો આવતો, મેં કીધું અમિતભાઈ આ કઈક રાશિ રાશિ કરે હે, તો મેં કીધું જાવું જો હે.
એમાં એવું છે મુકાભાઈ, મને લાગે કે હવે રાશિ બદલાવવી પડશે.
હા બોલો લ્યો.
આ જોવો ને આપણે કેટલા સમયથી ગાળિયા કરીએ, કોઈ દી બે પાંદડે ચા તો પછી એની કરતા હાલો ને આપણે રાશિ જ બદલાઈ નાખીએ તો કેમ રે?
હા નહીં, પણ હારું અમિતભાઈ રાશિ જોવો એવો કોક મોટા માણસને ગોતવો પડે હો. આપણને થોડા આપણે કઈ આશ્રમમાં ભણવા ગયા કે આપણને ખબર હોય રાશિ જોવાની.
પણ આપણે કોઈક મોટી ઉંમરના પૂછી કેમ રે?
હા પૂછવું તો પડે હો અમિતભાઈ.
તો એક કામ કરો ની, દસુ કાકાને જ પૂછી લઈ જો કોઈક રાશિ જોતું હોય તો.
હા હું જ કહેવાનો હતો.
હા તે હાલો તો જાય.
હાલો હાલો જાય હાલો.
તમે જુઓ, આપણે લઈ આવ્યા છીએ ગાયનો પોદળો અને હરેશને છે ને મોકલ્યો છે ઝબલું લેવા. ઝબલું લઈને આવે ને એટલે આપણે ભરીને જવાનું છે વાડીએ. આંબાને નાખવી અને નાખીને પછી જોઈ કેરીઓ આવે અવડી અવડી. હરેશ ઝબલું લઈને આવે એટલી જ વાર છે.
એ બાબા, જો લઈ આવ્યો ડબલો.
હા હે, હા હું લઈને આવ્યો?
ડબલો.
એટલે ઝબલું મગાવ્યું, આ ડબલું લઈને આવ્યો.
તમને ડબલો જ કીધો,
પણ તું હરખું સાંભળતો હોય તો
પણ તમે મને નવરો જ ના રહેવા દે તો મને સાંભળવું ક્યાં?
દિયાઈ જા પાછું આવે.
હું નહીં લાવ દેવા.
એટલે પગાર હેનો જાવ તું દિયાઈ જા.
એ હારું.
હાલી નીકળે ગાપ ગાપ.
લે બોલા દસક્કા તો વાળા છે ને.
આવો આવો, વાવવું જ પડે ને મારે તો શું કરવું, મારે થોડો કનાબન પડે માણા રાખેલો હે અહીંયા મેં, વાવવું જ પડે મારે.
એ હાસુ હું દસો કાકા, હે દસો કાકા, આપણા ગામમાં કોઈ રાશિ જોવે એવું છે?
હશે, આખું ગામ જોવે રાશિ.
ક્યાં આખું ગામ રાશિ જોવે?
તમને ખબર?
ના ના,
ટીવી માં રાશિ ને આવતી.
એ લ્યો બોલો, એ દસુ કાકા ઈ રાશિ નું ને કેતો હો. આ આપણે ઓલું કિસ્મત આ આમાં રેખા જોઈને ને ઓલું કઈક નામકરણ નું રાશિ આવતી, ઈ કોઈ જોવે?
હા હા, ઈ જોવે. હાલો મને આવડે, હું જોઈ દે. હાલો ખાટલે બેહો, હાલો હાલો.
એ લ્યો બોલો દસુ કાકા, તમારે પેલા કેવું હતું ને ભલા માણા, અમે આખા ગામમાં કેટલાને ગોયતા હું રાશિ હાટુ થી.
પેલા આવ્યા હા મને મળવા, મને પૂછ્યું તમે?
એ હાસુ હું લ્યો કો કો કંઈક આમાં જોઈ લ્યો હવે રાશિ.
તો પછી
એટલે હું કરો દસુ કાકા, જોવાની કઈક આમાં તમે?
આમાં આમાં તારે આમાં કઈ રાશિ જેવું દેખાતું નથી.
લ્યો બોલો, તમે હાથમાં રાશિ તો હોય જ ને, હું તમે તે હેરખું જોવો હેરખું જોવો કે
ના ના, આમાં કઈ દેખાતું જ નહીં તારે આમાં રાશિ જેવું.
પણ દસુ કાકા ઈ ડાબો હાથ છે, જમણા હાથમાં રાશિ જોવો.
એલા લે, હું તો ઈ જોતોય નહીં.
હું દસુ
લાય લાય જમણો હાથ, હવે હવે આ રાશિ આવશે હાસી. પ્લાનિંગ તો તારે બહુ મોટા મોટા પણ સક્સેસ ન હતા. હાસુ
પણ દસુ કાકા ઈ તો નાચ ઉઠીને તમે અમારી ભેગા હોય તો એટલી તો તમને ખબર હોય જ ને હું ભલામણા હું હું કરવાનું છે ઈ કોની?
તારું નામ ફેરવવું જોહે.
પણ દસુ કાકા ખોટું હું નામ બદલાવું? આપણે મૂળ તો રાશિ બદલાવાની હે ને, રાશિ બદલાઈ નાખો, નામ ભલે નહીં નહીં રહેતું.
પેલા ડોબા, નામ બદલાવા વિના રાશિ બદલે?
લ્યો બોલો, તો તો નામ બદલાવું જોઈએ.
લે તો બદલાવું તો પડે જ ને.
તો જો હું રાખશું?
જોઈ લો લે, તો ઉપરલી નામ આવે તારું.
તો હું નામ હું રાખશું?
હે પદુ.
નામ બધું નામ આવ્યું
હા પદુ.
તો છે એની વાતચીત નહીં હાલે.
નહીં નહીં, પદુ એટલે પદુ. તારે સક્સેસફુલ બધા થવું હોય તો પદુ નામ રાખ.
હા તો ભલે કઈ વાંધો નહીં, સક્સેસ થતો હોય તો પદું રાખવા હું વાંધો, સક્સેસ તો થઈ જાય ને.
હા હા એમ. અરે ફૂલ.
એ ભગવાન, મારા કિસ્મત કેવા છે કઈ ખબર ન પડતી. બોલો લ્યો, આખી જિંદગી અહીંથી આયા અહીંથી આયા ધક્કા જ લીધા નો રહો. મને એમ હતું કે કના બાબા ભેગો થાય ને તો ઓછા ધક્કા ખાવા પડશે, તા તો હું તમારા ધક્કા વાગ્યા, જમીન જાજી રહી ને એને. હવે મારે આખી જિંદગી આવું રહે એવું લાગે. સારું કે સમજાતું ને શું કરવું યાર. હા ભાઈ, દસુ કાકા, અમિતભાઈ, એની હારા કઈ કરે છે નક્કી, કઈ કાવતરું બાવતરું કરવાના લાગે. કાંઈ વાંધો નહીં, હું અહીંયા હતા તો હતા તો સાંભળીને જોઈ લઉં.
લ્યો લ્યો દસુ કાકા, હવે આપણું ઈથી જોઈ હાલો.
એલા પણ આવા જ છે બધા. આને તું કેતો હો જમણો હાથ દે, તું તું ડાબો દઈને બેઠો.
હશે દસુકા, લ્યો લ્યો જમણો હાથ.
જમણો લાય. આનું નામે તો આવે હે તો ઉપર લે આવે
બે વાહ, રાખી દો રાખી દો.
રાખી દઉં ને મારી રીતે. તારું નામ પથુ.
વાહ પછું હે, રેડી રેડી
રેડી?
એ પતુભાઈ, હું પતુભાઈ ને તમે પતુભાઈ.
દસુકા.
હા
કેમ પણ હે, રેડી રેડી.
બરોબર, ધુબાકા આવે તમ તારે.
હે યાર લે લે, આડા તો કિસ્મત ચમકા હાટું નામ બદલાવે, નામ બદલાવે કિસ્મત ચમકતી છે. કાંઈ વાંધો નહીં, આપણે બદલાવો. હાલો હાલો.
અરે પતુભાઈ, નામકરણ તો થઈ ગયા, હાલો તો ભાઈજી.
અરે એમ જાતા હે કેલી પસા પસા દેતા જાવ.
લ્યો બોલો, હે ના પચાસ રૂપિયા.
લે આ રાશિ જોઈએ એના પાંચ પાંચ હજાર લો કે તમારી બે કિનાલી પસા પસા લઉં ખાલી.
લ્યો બોલો, રાશિ જોવાની ફી લ્યો.
લે તો
તો પણ દસુ કાકા અત્યારે કઈ છે નહીં, આ થાય એટલે દીધા હો.
નહીં નહીં એમ નહીં હાલે, પૈસાની ગમે એ વ્યવસ્થા કરો.
હમ, હે પતુભાઈ, તમે ક્યાંકથી હોની વ્યવસ્થા કરતા હો, આ દસુ કાકા કઈ ખાવા નહીં દે એમને.
કાંઈ વાંધો નહીં, તો હું તાકલી ઉછીના લેતો આવું, બીજું હું.
હા બસ એમ કરો.
લે દસુ કાકા બેઠા જ છે ને?
હા આવો આવો.
હે દસુ કાકા, મને રાશિ જોઈ ને.
હા
હા કે કિસ્મત ચમક્યા તો મારે આમનું ઢહડા જ છે.
હા તે લાવી તને જોઈ દઉં. તો ઉપર લે આવે.
તો ઉપર લે.
હા
હજી તો જે આવે નામ તો પાડવું જ પડશે.
પાડી દે ને મારી રીતે.
આ તો પાડવું જ જોવે ને દસુ કાકા.
પપ્પુ.
પપ્પુ,
હા
પપ્પુ નામ આવ્યું અમિતભાઈ,
હા તે હેના, મારું નામ પદુભાઈ.
ભૂલાઈ જાય મને. પદ્દુભાઈ તો તમારે પતંગ ના પથી જ રજો, મારે પતંગ ના પપ્પુભાઈ ની.
હા.
કાંઈ વાંધો નહીં, મારે બધાને કેવા થાય ને ભાઈ, મને પપ્પુભાઈ કેજો.
માળો આ જો ને અહીંયા રો. આ હું એ બેઠો બેઠો થાકી ગયો ને ત્રણ કલાક વજ્યા તડકાનો બોદડો હુકાઈ ગયો. હાલ તો ક્યાં ગયો, મને જવા દે, મારે જોતો આવું જરીક.
હા તે કાંઈ વાંધો નહીં. તો દસો કાકા હું જાઉં હો હવે.
એમ જાતા હા કેલી આ રાશિ જોઈએ એના પચાસ રૂપિયા દેતા જાવ.
તો આને પૈસા દેવા જોઈએ.
લે એક તો કિસ્મત સમકાવા અને પચાસ રૂપિયા દેવા નહીં, નામ ફેરવું.
માળા અહીંયા તઈને શું કરે? હાલ તો હાલ તો મને જોવા જવા દે તો.
પૈસા મારા ખિસ્સામાં નહીં, તો હું આગળ જઈને લઈને વી આવું એમ.
ના ના પૈસા દીધા સિવાય હું નહીં જવા દઉં.
જબલું લેવા મોકલ્યો તો આયા આવીને બેસી ગયો સોબૈયો હારે.
અરે બાબા, અમે તો રાશિ જોવરાવા આવ્યા. ઈ રાશિ જોવરાવા આવ્યા અહીંયા.
હે, કોની પાસે રાશિ જોવરાવી તે?
તો
આ દસો કાકા પાસે પણ.
હવે ઈ ત્રણ સોપડું ભણેલો છે, હવે ઈ પનોતીને હું જોતા આવડે?
હે?
તો.
ઈ ભલે ને ગયા, આપણે તો મફતમાં નામ બદલી ગયા.